ધન્ય માં ભવાની, ધન્ય માં તું જોગણી. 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 પૃથ્વી પેલા તારો વાસ, યુગ પેલા જન્મે તું જોગણી. પૃથ્વી પેલા તારો વાસ, યુગ પેલા જન્મે પૃથ્વી પેલા તારો વાસ.
રહી હે બેનના ભાઈના.
રહ્યો છે, જગ્યા ખાલી કરી નાખો.
હા, એમાં માટલું ને કોડીને એવું નીકળ્યું હતું.
આ જગ્યા ખાલી કરી નાખો, બાકી કાંઈ નથી. બીજી જગ્યાએ રહેવા જાઓ, બધું વહી જશે, બીજું કાંઈ નથી.
કેમ કે જગ્યા ત્યાં કોઈ હવન કરી નાખી તો, હવન કરી નાખી તો માતાજીનો ચંડી યજ્ઞ.
જગ્યાના ઇસ્યુ છે. હે, હવનથી ન્યાય થાય એવો નથી ભાઈ, બરોબર છે? હવનથી ન્યાય થાય એવો છે નહીં. એ જગ્યા પ્રેત આત્મા છે.
હા
પ્રેત તમને હેરાન રાતે સુતા હોય જગાડે છે, આખે આખા ખાટલા ફેરવી નાખે છે, લાતો મારે છે, બરાબર છે?
હા
આ બધું પ્રેત કરે છે. એ જગ્યામાં પ્રેત છે, પ્રેત તમને દુઃખી કરે છે. દવાખાના નાખે, મોટા મોટા દવાખાના, બરાબર?
હા
108 તમારે સરનામું પાકું થઈ ગયું એને. આ બધા ઇસ્યુ કરવા પાછળનું કારણ એ જગ્યામાં પ્રેત છે. પ્રેત તમને હેરાન કરે છે. માતા કદાચ ભૂલી ન પડતી, 2 4 6 7 8 9 વર્ષ ત્યાં, કેટલા 9 વર્ષ તમને હેરાન કરે છે.
હા,
એ પ્રેતનો કાં એ પ્રેતનો રસ્તો કરો, કાંઈ પ્રેતનો રસ્તો કરો, કાંઈ મોક્ષ કરાવી દો, અને કાં પછી મોક્ષ ન કરાવવો હોય તો જગ્યા છોડી દો. બે તમારી પાસે છે.
રસ્તો કરી.
તમારી બે વાર આબરૂ કાઢી એને, બે વાર તમારી આબરૂ કાઢી, બરાબર?
હા હા
એ પ્રેત કાઢે છે. એટલે એનો રસ્તો માટે બેસ્ટ તો મોક્ષ કરાવવો હોય, રાજી થાય તો મોક્ષ કરાવીએ, બરોબર છે?
હા હા
રાજી થાય તો થાય, એ રાજી ન થાય તો કાંઈ ન થઈ શકે.
હા
કારણ કે આ જગ્યામાં 1 2 3 જણા દુઃખી થઈને ગયા છે, 3 જણા દુઃખી થઈને ગયા ને તો પછી તમારો આવ્યો છે, બરાબર?
હા હા, એવો
આ તમારા કર્મ કહેવાય. કર્મે લખ્યું મારા કીર્તારે, બરાબર? એના પાખેલા ભોયે પડે નહીં.
નહીં.
મારા મહાદેવ તમે દુઃખી કરવાનું લખ્યું હતું, તમારે દુઃખી થવાનું હતું, એટલે આ જગ્યામાં તમે આવ્યા.
હા,
અને હજી તમે બેસશો ને એટલે હજી અહીંયા દુઃખી થવાવાળા જ આવશે. લાલચું પડે આમાં, લાલચું પડે એટલે મરે. એના કર્મે લખાયેલું હોય લાલચ કારણે. એટલે તમારે જગ્યા ફેરવવી છે કે શું કરવું છે બોલો?
જગ્યા ન ફરે તો વધારે સારું. પપ્પા નહીં ફેરવે, હું તો ફેરવા તૈયાર હું. તો ઘણો ટાઈમથી ફેરવાનું વિચારું, પણ પૈસાની હિસાબે ફરતી નથી અને પપ્પા અહીંયાથી જાય એમ નથી.
કારણ કે આ જગ્યામાં પ્રેત છે ને સાથે મચ્છો માતા છે, ભરવાડની મચ્છો માતા, બરાબર?
હા,
મચ્છો ભેગી આમાં છે અને પ્રેત છે, બરાબર? આ બે જણા હેરાન કરે તમને. એટલે મચ્છોનો વ્યવહાર કરવો પડે અને પ્રેતનો વ્યવહાર કરવો પડે. આ બેના વ્યવહાર કરો ને તો કંકાસ ઝઘડા દવાખાના બંધ થઈ જાય.
એ વ્યવહાર કરવા માટે.
બરોબર છે. અને કંકસ ઝઘડા તો કરાવે, આનો ન્યાયને વ્યવહાર કરાવો ને તો બધું બંધ થઈ જાય.
હા
એ કે અને મળી 3 વાર લાગી મરવા લાગી લઈ ગયો કે હું મરવા લાગી 3 વાર લઈ ગયો કે મૂકો નહીં કે.
હા હા.
ખીલા ખીલા ક્યાં મરાવ્યા? ખીલા એ ક્યાં બાપાએ ખીલા મરાવ્યા હતા કે
પપાયા એ ખબર નથી ખીલા મરાવ્યા એ.
કોઈ ભુવાએ કીધું હોય ને મકાન ચાર બાજુ ખીલા મારી દીધા હોય.
હા હા. હા, એના ટાઈમમાં માટલું ને કોડી કાઢ્યું હતું ને એક બ્રાહ્મણે, એ 2-3 કિલોમીટર દૂર હતા, ત્યાંથી એને વાત કરી હતી કે આ ઘરમાં બીમારી જાતી નથી.
હા,
ત્યાં બેઠા બેઠા એને કંઈક કર્યું, ખોલ્યું તો એ કે તમારા ઘરમાં સફેદ વસ્તુ કોડી એવું દાટેલું છે. ત્યાં જઈને ખોઈદું એને, એટલે મકાન બહુ પહેલાંનું હોય બીજા કોકનું, પણ ખોઈદું તો માટલું ને કોડીને એવું નીકળ્યું. પછી બ્રાહ્મણ ફેંકી આવ્યા, પણ તોય આ વસ્તુનું સોલ્યુશન ન થયો.
બ્રાહ્મણે ફેંકાઈ ગયા, બરાબર, એ ગુજરી ગયા.
હા, એ ગુજરી ગયા.
એ કે ગુજરાવી દીધા કે આપણે એને કે એને ફેંકી દીધા કે ભાઈ મને ફેંકી, હું એને ફેંકી આવ્યો કે વાત પૂરી કે હું તો ભૂતળો છું કે મારે ભેગી મારી મચ્છો માતા છે, મારે ભેગો પુણ્યો મામો છે.
હા, ગુજરી ગયા. હા, ગુજરી ગયા.
આ સફેદ કપડા કોઈક દેખાય હોતળામાં, સફેદ કપડા જગ્યામાં દેખાય, પુણ્યો ભેગો છે આમાં, મચ્છો માતા ને પુણ્યો મામો છે, બરોબર. આ જગ્યા મૂળ ભરવાડની, રબારી ભરવાડની છે. આ મૂળ જગ્યા ભરવાડની છે, બરોબર છે.
હા,
પણ કોઈ કારણોસર અહીંયા મરાયેલા છે, કંઈ મગજમારી થઈ હોય મરી ગયા હોય, બરોબર છે. એ પ્રેત આત્મા ભટકે છે, બરાબર. આ પ્રેત આત્મા ભટકે છે. આમાં 3 જણા બદલી ગયા, 3 માલિક બદલી ગયા.
ત્રણ બદલી ગયા.
ચોથા તમે છો. આ દેશી નળિયાવાળું મકાન આવો તો ખાડાવાળું પહેલાં એ ભરતી બની બરી બરી અત્યારે પતરાવાળું થઈ ગયું, બરોબર છે.
હા
આ ઇસ્યુ ચેન્જ થતા જાય છે ને ભોગવવાળા આવતા જાય ને જતા જાય છે.
હા
એટલે જેનો કર્મ પૂરા થાય ને એ વેચી નાખે, જે કર્મ પૂરા થાય એ વેચી નાખે. તમારા કર્મ બાકી હતા, તમે આવ્યા ને 9.5 વર્ષ 32 દિવસ થયા, તમે દુઃખી થાવ છો, બરોબર.
હા.
હજી તમારે 10 વર્ષ દુઃખી થવાનું છે, બરોબર છે. હજી 8, 7, 8 મહિના 9 મહિના હાલશે આમનો, પછી આનો રસ્તો નીકળશે, 100% રસ્તો નીકળશે. તમારે 10 વર્ષ કર્મ ભોગવવાનું બાકી છે.
હજી 10 વર્ષ.
રિવર્સ ખાતું ના, હવે 10 જ વર્ષ ટોટલ, 9 વર્ષ થઈ ગયા, 9 વર્ષ તો 32 દિવસ થયા.
હા હા
હવે બાકી રહ્યા કેટલા? 1 વર્ષમાં 32 દિવસ ઓછા.
હા
આટલું તમારે કર્મ ભોગવવાનું છે, બરોબર છે. પાછું આ મૂળ કબ્રસ્તાનની જગ્યા છે, આ મૂળ જગ્યા કબ્રસ્તાનની છે.
હા
આમાં જીનતું ભેગી છે, આમાં જીનત રાતે લોબાની સુગંધ આવે અહીંયા, લોબાની સેન્ટની સુગંધ આમાં આવે, બરોબર.
હા હા. બાજુની શેરીમાં આવે.
આ બધે આવે ને, પાછળ દરગાહ છે, પાછળ લીમડાના ઝાડ નીચે દરગાહ પાછળ છે જગ્યા.
હા હા
આ મૂળ પિરાણાની જગ્યા છે, હલણ છે, આ મૂળ કબ્રસ્તાન છે, અને પાછું એમાં આ કમોતે ગેલ પ્રેત આત્મા છે. આ બધું ભેગું છે આમાં. આવ્યો કે મારી હું છું ને ભેગા જો નીચે જીનાત મારે ભેગી છે કે એ કે જીનાત હોય ને રાતે કે પગના અંગૂઠા ખેંચે કે, બરાબર, ફડાકો મારી જાય કે, અને પાછી કે મારી એક છે નટકચારો એ ચોરીઓ તને કરે કે, 500 પડ્યા હોય ને 100 રૂપિયા કાઢી લે, બરાબર ને?
હા હા
500 500 500 ન લે, એમાં 100 રૂપિયા લઈ લે. એટલે ઘરમાં શું આક્ષેપ એકબીજા મૂકે, તે કાઢી લીધા, તે કાઢી લીધા, એટલે ઘરમાં ઝઘડા કરાવે.
હા હા,
એ કે આ એક કે ઉમાડી આપણે એ કામ કરી ગયા, બીજું કાંઈ ન કરવું કે એવું ખાલી હર વ્યક્તિ છે ને કે કંઈક વસ્તુ ચોરીને બીજી બાજુ મૂકી આવું કે, એટલે બાજુવાળાને મોજ પડી જાય, એને મફત ના આવે. અને આ લોકો ઘરે બાજે અને પછી આપણે જવાની મજા આવે કે આવો આનંદ કરવું કે, બાકી આપણે ઓમ હેરાન બીજા કંઈ ન કરી કે, બરાબર.
વધે બહુ. અને ભાઈને એટેક આવી ગયો, સપનું આવ્યું હતું મને.
તો બે વાર આવી ગયો.
હા, પણ એટેક આવ્યો તો એ ગુજરી ગયો, સપનું આવ્યું હતું તો એને.
હા હા, ખબર છે. પહેલાં પેરાલિસિસ આવી ગયો તને, પહેલાં પેરાલિસિસ આવી ગયો હતો.
હા,
યા આને જ બધા મારે જ છે કે પડી, આપણે જ કરી શકીએ, આપણે જ કરી શકીએ.
તો એની પ્રેતાત્માને શાંતિ મળી ગઈ કે હજી પાણી પવન બાકી રહી ગયું છે?
હાલો હાલો, હજી વાર લાગશે.
તો બીજી વાર પિતૃ કાર્ય કરવું પડશે?
એમ નથી ભાઈ, તમે પિતૃ કાર્ય ઉતાવળ કરે કે માણા મરે તરત કે થોડો કઈ દેવું થઈ જાય કઈ. મરે પછી 4.5 વર્ષે એ ગતિમાં આવે, 8.5 વર્ષે પિતૃ પીએ. તમે તરત તરત ફીંડલું વાળી દીધું બધું.
કુંવારો હતો, લીલ
હા, એ ભાઈ નો, એ નો કરાય, નો હાલે એવી રીતે.
લીલ કર્યું હતું.
લીલી તરત ન પીએ કોઈ દિવસ, લીલી કોઈ તરત પીએ નહીં. એના માટે એને ગતિમાં આવવા દેવું પડે, બરાબર.
હા,
પછી આવીને રોવા માંડશે, હૃદય ભરાઈ જાય, રોવા માંડે, આંખમાંથી આંસુ વહી જાય, આવા બધા ચિહ્નો આપશે. પછી તમને સમય આપશે અને પછી પિતૃ કાર્ય થાય એનું. પણ લીલ કાર્ય પછી થાય, અત્યારે ન થાય. તમે કરી નાખ્યું એ તમારું નસીબ, પણ ફરી કરવું પડશે. વિધાન અધૂરું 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 કહેવાય.
તો એ બેનને આવ્યું તો એ શું આવ્યું હતું? મોટા બા હતા, એ પહેલેથી ધૂણે જ છે.
હે
મોટા બા હતા, એને મારો ભાઈ આવ્યો હતો, ટૂંકમાં લીલ આવ્યું હતું, તો એ શું ધૂણ?
હા, ત્રણ જણા આવ્યા હતા. એને ત્રણ ધૂણ હતો ને, એને ત્રણ જણા આવ્યા હતા, બરોબર છે. જો એક તો મા દીકરો છે, એ બા રહ્યા ને બા, એને કાકી કહે છે, જે મોટા ભાઈ હતા ને એને કાકી કહે છે. એટલે કોઈક તમારો પૂર્વજ હોય એ લીલિયા તરીકે આવ્યો, તમે તમારો ભાઈ સમજી બેઠા.
હા
હકીકતે એ લીલિયો સાચો, તમારો ભાઈ નહીં.
હા
પણ નાનો હોય ને એક્સપાયર થઈ ગયો હોય, તમારા બાપાનો આગળ પેઢીનો કોઈ હોય, બરોબર છે, એ આવે છે. એ કે અમારે કાકી છે, કાકી ભેગો આવ્યો કે, બરોબર. અહીં અમારા કે 1 2 3 4 5 6 7 8 ને 9 ઘર છે અમારા કે, 9 ઘર છે કે, બરોબર. અને હું નવે નવ ઘરમાં આવ્યો કે મળી, હું લીલિયો છું, આ લોકોનો બાપ છું, અને મને લીલિયો સમજી અને મારે તો મતલબ છે ને પાણીથી હતું કે ગળું લીલું થાય કે, એ કે આમ કે આમ પાયું ને પીને આનંદ કર્યો, ગળું લીલું થઈ ગયું કે. એટલે જે લીલિયો પી ગયો ને એ તમારો કોઈક પૂર્વજ કાકો હતો એ પી ગયો.
હા.
તમારો લીલિયો આજે અધૂરો ને કાલે અધૂરો, બરોબર. સમય આવે ત્યારે માગશે.
તો હવે ક્યારેય બીજા કંઈ કુટુંબમાં પિતૃ કાર્ય કરવાનું? કેમ કે આ આખા કુટુંબને વાંધો હે પિતૃ કાર્યમાં, તો બીજા ઘણા ધૂણે હે.
એના માટે જો ભાઈ કુટુંબ લેવલનું કામ નહીં થાય, બરોબર છે, તમારે એકનું કામ થશે.
હા, એ તો ન કરવાનું, એ તો પછી એ તો કરવાનું.
પણ અત્યારે તમને હું આ ભૂતળાનો મારા શરણે લઈ લઉં, બરોબર છે, અને આ જીનાતું છે ને જીનાતુનો વ્યવહાર કરી દઉં એટલે ઘરમાં દવાખાના બંધ થઈ જશે.
હા હા.
પછી આપણે આગળ મળશું, બરોબર.
હાલો, જીનત મારા ખાતે આવી ગઈ, બરોબર? 16 16 જીનત મારા ખાતામાં આવી ગઈ. ગેબનશાહ પીરની દરગાહે આટલું ગુરુવારે આટલું કરી આવજો, બરોબર? આટલું ગુરુવારે આટલું દેવાનું ને હાલ કામ થઈ જાય પૂરું જીનાતોનું. અને પગ ખેંચવાનું, અંગૂઠા ખેંચવાનું, બરોબર? દવાખાના એમાં 80% રાહત. ફૂલની ચાદર છે ને બે લેજો, બરોબર? એ કે મને બે અલગ અલગ છે આમાં ખાતા કે, એટલે કે જીન છે અને એક બીજો ખવિષ્ટ છે, એટલે બરાબર આટલું ત્યાં ગુરુવારે દેવાનું કે હમણાં નહીં, તમને સંતોષ સેટિસ્ફાઈ થાય કે ઘરમાં શાંતિ થઈ ગઈ, બરોબર? કંકાસ ઝઘડા ઓછા થઈ જાય, મગજમાં દવાખાના ઓછા થઈ જાય, ભલે 2-3 ગુરુવાર પછી. ગુરુવારે ડબલ ટાઈમે જવાનું, ક્યારે? 6 વાગે આ દેવાનું ગેબનશાહ પીરની દરગાહે. આ જગ્યા નદી કાંઠાની જગ્યા છે.
હા, નદી કાંઠાની જગ્યા.
આ પાણીની પૂરમાં તણાઈને મરી ગયા છે મારી. આ નદી પૂરમાં તણાઈને મરી ગયા, નદી કાંઠાની જગ્યા છે કે આ ભૂતળા ક્યાંય તણાઈને મરી ગયા અમે ગયા. બેટા મોક્ષ જોઈ તારે? મોક્ષ મોક્ષ જોઈ છે? વચન તે મને મસાણીને આ ચેરાન નહીં કરી આ લોકોને. કેટલા જણા હતા તમે? બે છો ને ત્યાં? કેટલા ગરબા? આમ બધા નવ નવ ઘર બધા દુઃખી, આખે આખો પટ્ટો દુઃખી.
બધાય દુખી, બધાય દુખી.
અહીં બધા કે મળી આ નવે નવ ઘરમાં અમારો છેડવા બધા હેરાન કરી છે કે કરીશું કે અમને મોક્ષ કરાવતા નથી કોઈ, શું કરીએ અમે કે તમારા ભાગે બે ભૂતળા લાગે છે, બરોબર છે? આ બેનો મોક્ષ તમારે કરાવી દેવો પડશે.
હા, કરે દો.
આનું પુણ્ય ભૂતાવળને મળે, પાણી રેડવાનું, આનું પુણ્ય ભૂતાવળને, મારા પિતૃ, તમારા પિતૃ અને ભૂતાવળને મળે, બરોબર છે?
હા.
1.25 મહિનો પાણી રેડો અને તમને એમ લાગે કે 1.25 મહિનામાં 50-60% સારું થઈ ગયું, બીજો 1.25 મહિનો પાણી રેડો અને 90-95% સારું થઈ જાય, પછી આ બે ભૂતાવળનું પિતૃ કાર્ય તમે કરી દેવાનું, બરોબર છે?